બાપ્પા મોર્યા. તો લાસ્ટ બ્લોગમાં તમે જોયું હશે કે ગણપતિજી અમારા જે ગામમાં બેસાડવાના હતા તે હમણાં બિરાજમાન થઈ ગયા છે. તો હવે જઈશું ગણપતિજીની આરતીમાં. હું અને ક્રિશિવ, ક્રિશિવ આવું છે તાર? તો અમે જઈશું ક્રિશિવ ને વૃષિકાને પૂછી લઈ, વૃષિકા આવે છે કે નહીં. તો વૃષિકા બી આવશે. ચાલો વૃષિકા. તો વૃષિકા આવી ગઈ છે, એનું નામ. તો ચાલો જઈશું આપણે ગામમાં. ચાલો, તો અમે આવી ગયા છે, હું, ક્રિશિવ અને વૃષિકા અને બધા બેઠા છે. કેજો ભાઈ, મજામાં ને? તો અને આવી ગઈ છે અમારા ભાઈ વિશાલભાઈ. શું છે વિશાલભાઈ?
બસ શાંતિ.
અને એની ભત્રીજી આવી ગઈ છે.
ચાલો રમોય.
અહીં રમવાનું છે, બરાબર? અને આરતી કરવાની છે ને? જો આરતીનું સોંગ સેટઅપ કરતા હશે તો પાછળ વાગે છે ના, એ જમાભાઈની થઈ આરતી થાય છે. આ રહી, તો આ રહી આરતી થાય છે. તો જય ગણપતિ બાપ્પા. તો નજીકથી બતાવશું તમને અમારા ગણપતિ બાપ્પાનું જે મસ્ત લુક છે. જો ડેકોરેશન એકદમ જોરદાર કરેલું છે, બધાની ખૂબ મહેનત છે માછીપુરા યુવક મંડળના બધા તમામ મિત્રોને. અને જ્યાં ગણપતિ બિરાજમાન કર્યા છે એની પાછળ છે નિખિલભાઈનું ઘર. તો નિખિલભાઈનું ઘર પાછળ છે, એની આગળ જે શેડ હમણાં નવો બનાવે છે તો ત્યાં ગણપતિજીને બેસાડ્યા છે. તો આ રહ્યું આપણું ગામ અને વિશાલ બી હમણાં જોડે છે. ચિંપાભાઈ, ચિંપાભાઈ એ રહા. ચિંપાભાઈ કેસે હો? બઢિયા ના? તો બોલ નહીં રહે, શર્મા આવી છે ભાઈ. ગણપતિજી બેસાડ્યા છે ત્યાં અમારા ટીના કાકા અને કે ટીના મહારાજ આવ્યા છે અમારા ગામમાં, જે રહે છે જોડે. ટીના મહારાજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આવ્યા છે પૂજા પાઠ કરવા માટે અને જોડે વિશાલભાઈ ગણપતિજી ભગવાનની જે મૂર્તિ છે એમને આ ધોતી પહેરાવે છે અમારા વિશાલભાઈ અને સાથે છે ટીના મહારાજ. તો આવી ગયા છે. જય ભોલેનાથ, જય શ્રી ગણેશ.
જય ભોલેનાથ, જય ગણેશાય નમઃ.
કેમ છે વિકાસભાઈ?
બસ મજામાં.
વિકાસભાઈ આવી ગયા છે. તો હેપી બર્થડે, વિકાસભાઈની છોકરીનો બર્થડે છે આજે.
Thank you, thank you. તમારો ખૂબ ખૂબ અભિનંદન.
તો ઓકે, welcome. એમની સાથે આવી ગયા છે ટીના કાકા. કેમ છો? જય શ્રી કૃષ્ણ.
તો મસ્ત ધોતી પહેરાવી છે, એકદમ લાલ કલરની, જોરદાર, જોઈ શકો છો.
પાછું તમે વિડીયો બનાવવા માંડ્યા.
ઓહ, એ તો શિવાભાઈ આ ગયા. શિવાભાઈની કાલે બર્થડે હતી, happy birthday. Sorry to be late. અમે આવ્યા હતા, બર્થડે કેક ખાધી હતી, એકદમ જોરદાર હતી. શિવાભાઈ એ બધા છોકરા આવી ગયા છે. અમારા ભાઈ રાહુલભાઈ અમારી સાથે છે. રાહુલભાઈ,
ભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, શ્રી ગણેશાય, શ્રી ગણેશાય નમઃ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય ગણપતિ, શ્રી ગણેશાય.
ઓકે, તો અમે આવ્યા હતા કાલના, પણ તમે
બોલો. આવો ના, તમે બૂમ પાડતો પણ તમે બહારથી જ વળી ગયા યાર.
એવું હતું તો હું બી આવ્યો હતો ત્યાં, જે અમારા ભાર્ગવભાઈ તથા જયમીનભાઈની ત્યાં ગણપતિ બેસાડ્યા છે, જે પાછળ છે મંદિરની, આપણે જે આ બેસાડ્યા છે એની પાછળ આ બાજુમાં ઘર છે બિલકુલ.
હા, એની બાજુમાં ઘર.
તો ત્યાં બી આરતી ચાલતી, તમને બતાવ્યું અમે આગળ બ્લોગમાં. તો રાહુલભાઈ બી હતા આગળ, પણ તમને ફેસ નહીં દેખાયો હોય ત્યારે. અરે અમારા રાહુલભાઈ તમે ઓળખો જ છો, એમને શું કહે છે, માસ કોણ સા નંબર હે? 12, 1 2 12.
બસ, આવો આવો આવો.
ભાર્ગવભાઈ ભાઈ બી આવી ગયા છે. ભાર્ગવભાઈ પ્રસાદ ગણપતિ બાપ્પા મોરે, જય શ્રી ગણેશ.
પ્રસાદ ગણપતિ બાપ્પાનો.
ચાલો એ બધા બેસી જવાય આ બાજુ સાઈડમાં.
તો લઈને આવી ગયા છે
એ બધા બેસી જાઓ.
બેસી જવાય બધા, બેસી જાવ ને.
એ
બધા પોયરા આવી ગયા છે, નાના નાના ટેના ટેના.
બે જાઓ એમનાથી લઈને બે જાઓ, ખાલી બે જ જવાનું. હા, મેં આવી જ છું બેટા, તારી જોડે જ છું. હા.
ચાલો, શ્રી ગણેશાય. તમારા ભાઈ આવી ગયા છે, નિલેશભાઈ બી. આરતી થવાની છે.
ગણપતિ બાપ્પા
મોર્યા.
तुम दोनों आए तो ये क्या तुम्हारे
ઓ શિવા, ઓ શિવો,
બંધ કરે, બંધ કરે.
જગા કાકા કેમ છો? મજામાં મજામાં. જય શ્રી કૃષ્ણ.
ચાલ આવો. ચાલ તઈ જતા પેલી બાજુ, પેલી બાજુ જતા પેલી તમારે.
એ ઓય છોકરાઓ, પાછળ રહો થોડા.
ઓ ભાઈ, ભાઈ કંકોત્રી બે આને હરખો.
મને કંટ્રોલ માં દરેક બચ્ચા.
ઓમ ના શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય.
યાજી
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો રથસવાહ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતે દદાતુ. ભગવાનને ચાલો કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ નમઃ.
તો આવી ગયા છે.
વક્રતુંડ
કેમ છો?
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
વિશાલ, ચાલો બસ હવે થોડી વારમાં આરતી થવાની છે ચાલુ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ નમો નમઃ.
નિખિલભાઈ પાછળ છે, નિખિલભાઈ સેટઅપમાં છે હમણાં, હમણાં આવશે થોડી વારમાં.
ભગવાનને પગે લાગી લેવાનું. સિદ્ધિ વિનાયક ભગવાન કી જય.
ભાઈ મજામાં?
નમસ્કાર. અડધો લાડુ. 1, 2, 3, 4.
ગણપતિ નો જય જયકાર,
1, 2, 3, 4.
ગણપતિ નો જય જયકાર.
ગણપતિ બાપ્પા અડધો લાડુ.
ગણપતિ બાપ્પા અડધો લાડુ. એક દો, એક સ્ટાર, બે સ્ટાર,
ગણપતિ છે સુપરસ્ટાર.
એક સ્ટાર, બે સ્ટાર.
ગણપતિ છે સુપરસ્ટાર.
ગણપતિ બાપ્પા અડધો લાડુ.
મોર્યા. ચોર્યા.
બોલો ગજાનંદ ગણપતિ મહારાજ.
જય.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા. જય ગણેશ.
ગાયે થાય મારા હે લાભ હાર મહાદેવ.
મહાકાલી
માત કી જય, માત કી જય.
અંબે. ચાલો પ્રસાદ આપો.
મોર્યા.
બોલ બોલ ગણપતિ
મોર્યા.
મોર્યા રે.
રે બાપા મોર્યા રે, મોર્યા રે.
ગણપતિ બાપ્પા અડધો લાડુ. એક દો તીન ચાર.
ગણપતિ નો જય જયકાર.
એક દો તીન ચાર.
ગણપતિ નો જય જયકાર.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગલી ગલી માં ઉંદર.
મોર્યા. મોર્યા. ગણપતિ છે સુંદર.
એક સ્ટાર, બે સ્ટાર.
ગણપતિ છે સુપરસ્ટાર.
ગજાનંદ ગણપતિ મહારાજ કી.
किसी लारू खाएगा?
બોલો કમલેશભાઈ, સુનીતાબેન.
ભૈલુભાઈ પ્રસાદ વેચતા અને સાથે વિશાલભાઈ. લાવો ચાલો બુંદીનો પ્રસાદ.
देता हूँ अभी।
ઠીક છે.
આઈફોન આઈફોન ભાઈ એ બહાર નહીં, બહાર તો
એવું પ્રસાદ નહીં આપ્યો?
હા ભાઈ, લાડુભાઈ હતા, પાછળ હતા, થોડા લેટ આવ્યા એટલે પાછળ હતા.
સુધરેલા જરા. ભવાનાર છો એ ઊભો રે વિશાલી ભાઈ.
લે આપે મીરાબેન ને આપે.
આ બીજી વાર વાળો પછી અમારી છોકરીને બાકી છે.
હે.
એ દોત કર ઈ એમ.
નિખિલ કાકા જાને બોલાવે, જા, અહીંયા જ છું મેં. આયરા વર્ષા કાકી, વર્ષા કાકી, પ્રસાદ ખાધો તમે? કેવો લાગે પ્રસાદ?
આવું કામ હવે એક આરતીમાં આવ્યો તો પ્રસાદ ખાધો? કેટલો ખાધો? હે, આ દમણ પાપડી આપો લા.
જયમીનભાઈ, આયરા જયમીનભાઈ. તો આ હતી અમારા ગામની, માછીપુરા ગામની આરતી, જે બધા ભેગા મળીને, વડીલો, નાના છોકરા બધા ભેગા થઈને આરતી કરે છે. સાંજના 7:30નો ટાઈમ છે અમારે. તો મળીએ છે ચાલો આગલા વ્લોગમાં. તો આ વ્લોગ સમાપ્ત કરીશું. Bye bye. ચલો મળીએ આવતા વ્લોગમાં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.